નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
July છવ્વીસ. હું તમારી ભીતર છું. કોઈ એક જીવમાં હું હોઉં એના કરતાં બીજામાં વધારે નથી હોતો. એ કેવળ સભાનતાનો સવાલ છે. કેટલાક જીવો તેમની અંદર રહેલી દિવ્યતા પ્રત્યે બીજા કરતાં વધુ સભાન હોય છે. તેઓ એ સ્ત્રોતમાંથી મેળવવા અને એ સ્ત્રોત થકી જીવવા શક્તિમાન દેખાય છે. એને કારણે એ લોકો કશુંક અતીન્દ્રિય દર્શાવતા અને જીવતા હોય છે, પણ એમાં અતીન્દ્રિય જેવું કશું નથી. એ માત્ર મારા નિયમો પ્રમાણે જીવાતું જીવન છે. દરેકની અંદર એક શક્તિ રહેલી છે. તેને જે પ્રમાણે વાપરવી જોઈએ તે પ્રમાણે વાપરવાની એ વાત છે. શ્વાસ લેવા માટે હવા છે, પણ એ હવાને શ્વાસમાં લેવાનું તમારા હાથમાં છે. ઉપયોગ કરવા માટે વીજળી છે, પણ એને નાથવી જોઈએ. એને માટે ચાપ દબાવવી જોઈએ અને એને વાપરવી જોઈએ. નહીં તો વીજળી તો હોય છે, પણ એમાંથી બહાર આવવાની રાહ જોઈ રહેલી જે શક્તિ છે તેનું પ્રાગટ્ય થતું નથી. એવું જ તમારી અંદરની આધ્યાત્મિક શક્તિનું છે. એ તમારા ઉપયોગ માટે છે, પણ તમે પ્લગ ભરાવીને ચાપ ન દાબો ત્યાં સુધી એ એમ જ પડેલી રહે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.